કેમ છો વાલા ખેડૂત મિત્રો? બધા મજામાં છે? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં જય શ્રી કૃષ્ણ માટે કે જય શ્રી કૃષ્ણ એક શબ્દ સારો છે એટલા માટે. હવે વિડીયોમાં આપણે આગળ વાત કરશું મગફળીનો ટોપિક, તો તમે જોઈ શક્યા છો. મગફળીની અંદર આપણે મેન મુદ્દો છે, અત્યારે ઘણા ઈયળનો પ્રશ્ન છે એવી અમુક વિસ્તારમાં, જુનાગઢ સાઈડ છે કે આ તે. જોકે આપણે વધારે ડુંગળી ઉપર ફોકસ રાખી, પણ થોડોક આ ફોકસ પણ આપણે લઈ લઈએ, ઈયળ માટે કયું ટેકનિકલ બેસ્ટ રહેશે. રેડી? ઈયળ માટે તમને 2 થી 3 દવા અહીંથી બતાવીશ જે અલગ અલગ માપની છે. રેડી? એની સાથે નીમ ઓઇલ વાપરો, કેમ કે આ કેવું જરૂરી છે કે જે હું વિડીયોમાં બતાવું, તમે બધા જોતા હશો, હું નીમ ઓઇલ બતાવું છું પ્રો S3. Rajkot બાજુ એક જગ્યાએ વાપર્યું, રિઝલ્ટ એક નંબર, દાંડવા સાહેબ આવ્યું. કઈ રીતનો હું ફાયદો છો એ તમને અત્યારે વાત કરતો, પછી નીમ કોલ ઓઇલ કહીશું એ પણ તમને વાત કરતો. એને ઈયળની દવાને ભેગું નાખ્યું છું. જો એને પાડોશી હતા, એને ભૂંડનો હેવી ત્રાસ હતો. અત્યારે તમે જો ને ભૂંડાની રખડા માલો એનો ત્રાસ પણ વધારે હોય છે, તો એને પાડોશીને નુકસાન કર્યું સિંગ, આને ન કર્યું, કેમ કે નીમ ઓઇલ વાપર્યું. નીમ ઓઇલથી છોડવો કડવો રે. રેડી? નીમ ઓઇલથી છોડવો કડવો રે. રેડી? જે હું નીમ ઓઇલ બતાવું છું, રેડી, એ તમારી એરિયામાં મળવાની સંભાવના ઓછી રહેશે. રેડી? બીજું વાપરી શકો, પણ આની ટકાવારી બેઝ અલગ છે. આનું માપ 25થી 30 ml છે. કદાચ તમે બીજું લેવો 40થી 50 ml પણ માપ હશે, કેમ કે અમુકનું અલગ અલગ માપ હોય છે એટલા માટે. આ છે પ્રો S3 નીમ ઓઇલ છે. રેડી? જે મેં તમને વાત કરી, ભૂણાથી પણ બસાવ્યા છે. રેડી? રિઝલ્ટ સારું આવ્યું છે. મને ફોન આવ્યો હતો પાછો કે આપણે પાછો આ જોઈશે એમ. તો આ વાપર્યા પછી એને રિઝલ્ટ સારું લાગ્યું છે કે આપણે આ વખતે એક સાથે જે આખો રાઉન્ડ થાય ને 3થી 4 લીટર કે 5 લીટરનો એ મગાવવાનું છે. પહેલાં 2 લીટરથી શરૂઆત કરી, એટલે વસ્તુ મજા આવી છે આમાં. હવે વસ્તુ સારી હોય તો બીજી વખત મગાવે, નકર એમનું કોઈ મગાવે નહીં. એ પણ આપણા મગજમાં વિચાર હોવો જોઈએ. આપણે જે બતાવ્યું છે એ પ્રમાણે જે ખેડૂત મિત્રો હાલે છે એને ફાયદો થાય છે. બીજો મુદ્દો એ, અત્યારે ઘણાને વરસાદ છે સતત. આજનું વાતાવરણ એવું છે, લગભગ બધે વરસાદ છે મારા અંદાજે છે કે નહીં એ પણ કહેજો, કેમ કે એ તો લખશું નહીં, કદાચ લખશે કોઈક બે બે ખેડૂત મિત્રો સારા હશે, લાગે છે કે રાજભાઈ મહેનત સારી કરે છે, તો આપણે થોડું કોમેન્ટ બોક્સમાં જવાબ આપી દઈએ. બાકી જનરલી મને જ્યાં સુધી આશા છે ત્યાં સુધી 2% કોક એવો લખશે, 98% કોઈ લખશે એવું લાગતું નથી, કેમ કે આપણે કોઈ હાચી માહિતી સારું કાર્ય હોય એમાં સાથ સહકાર દેતા નથી. એ પણ એક મુદ્દો છે કે ખોટી વાત કીધી. આપણે કીધું હતું કે વરસાદ આવે તો વૃક્ષો વાવજો, કોઈ વાવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં લખજો. એક બે ખેડૂત મિત્રો લખ્યું હતું. બાકી જૈસે તે વૈસે, કાંઈ વાંધો નહીં. આપણે જાજુ બહુ લાંબી ડિટેલમાં બધું કાંઈ સમજાવું. મગફળીમાં ઈળ અને તમારે ફાલ હોય, ફાલનો વજન વધારે હોય, જે દોડવો હોય એની વજન સારો કરવો હોય, એની માટે કઈ દવાનો ઉપયોગ કરવો એ તમને આગળ બતાવીશ. આ ડ્રીપ કે પ્લસ. રેડી?
આ પાવામાં આલે છે નીચે પાણી સાથે અને ઉપરથી 70થી 80 ml પપે લેવાનું છે. બે રીતે કામ કરે. હવે તમારે કઈ રીતે વાપરવું એ મને કહેજો. રેડી? ફાયદો સારો થાય અને મસ્ત રિઝલ્ટ આવશે. રેડી? ગયા વર્ષે જેટલા લોકોએ ડુંગળી વાપર્યું એ બીજા પાડોશીને વપરાયું અને હાલમાં તે કહે કે આ બધી આપણે ડુંગળી પાકી ત્યારે આ વર્ષે આ લઈ જવાનું છે, રાજુ અમને યાદ કરાવજો એમ ક્યારે વાપરવું એમ. ખેડૂત મિત્રો દવા લેવા આવે તો આ બોટલ વળે તરત કે રાજુભાઈ તમે ઓલો ગયા વખતે બતાવતા એ જ બોટલ છે ને કે આ ડુંગળીમાં અત્યારે મહિના છે તો અત્યારે પાઈ દઉં કે હજી વાર છે? મેં તો હજી વાર છે. એટલે રિઝલ્ટ એટલું સારું લાગ્યું તો તમે શીંગમાં વાપરશો તમને મજા આવશે. રેડી? આ વસ્તુ રેડી. આપણે શીંગ કાઢવાની મહિનાની વાર હોય ત્યારે ઉપરથી સ્પ્રેમાં તેમાં પોટાશ, કેલ્શિયમ, બોરોન, ઝીંક એ છોડને છેલ્લે જોવે. રેડી? દાણાની ક્વોલિટી સારી બને, મજબૂત બને. તમે કોઈ પણ વેપારી પાસે જાઓ માર્કેટમાં વેચવા, દાણો આમ જોવે, ઓહો આ તો સારો દાણો છે, તો 5-10 રૂપિયા વધારે આવે. તમારે 200 મણ હોય 5-10 એટલે તમારે લાંબા ગાળે ફાયદો થાય. રેડી? એવો ફાયદો કરવો હોય તો તમને લાંબા ગાળે ફાયદો થશે. પણ આ વસ્તુ વાપરવાની પદ્ધતિ તમને સમજાવી દીધી છે. રેડી? વજનમાં વધારો કરશે. વજનમાં વધારો એટલે બધી રીતે અમારે રીંગણાવાળા વાપરે છે ને વજનમાં ફેર થાય છે. રીંગણા માર્કેટમાં લીધે જેને જબલું ભર્યું હોય, રેડી, આમ ફૂલ ભર્યું હોય, આ ઓછું ભર્યું હોય તો એના કરતાં વજન સારો નીકળે. વજનમાં 100% સુધારો થશે. આ વસ્તુ વાપરી શકાય છે મગફળીવાળા માટે, સ્પ્રેમાં અથવા વીઘે 500 ml પાવાનું. રેડી? બે રીતે તમને સમજાવી દીધું, તમારે કઈ રીતે હાલવું. પછી આ નીમ ઓઇલ છે. આ કોઈ પણ તમે ઈળની દવા નાખો ત્યારે તમારે ઈળ ગાંઠી ન હોય. રેડી? આ પાંદડું આખું કડવું ઝેર કરી નાખશે, ઈળ ખોરાક નહીં લે કે પૂરતા પ્રમાણમાં, એટલે મરશે. ઈળની દવા નાખો, બે મિક્સમાં નાખો એટલે સારું રિઝલ્ટ આવશે. પછી તમારે કઈ રીતે વાપરવું એ તમારો નિર્ણય છે. રેડી? ઈળની દવા એક બે બતાવું જોઈએ. એફએમસી વાળા જે આપણે પેલા ટેકનિકલ કરતાં સુધારો કર્યું છે, ટુ વેન્ટા કરી 2થી 3 ml માપશે. આનું 2 જ ml છે આમ તો, પણ તોય ખેડૂત 3-3 ml નાખે છે, તો કે કોઈ વાંધો નહીં, આપણે આનું રિઝલ્ટ પણ સારું છે ઈયળ માટે. રેડી? આ પણ વાપરી શકો છો. પછી આપણી પાસે એક હેલી પાવર છે. રેડી? આમાં જે કોરાજન આવશે વત્તા લેમડા ટેકનિકલ આવે છે. જે આમાં ટેકનિકલ આવે છે એ જ છે, પણ આમાં થોડી ટકાવારી ઓછી છે વત્તા લેમડા ભેગું છે ગેસ કરવા માટે. રેડી? પછી આ નિયલ પ્રોસેસ સ્ટર્લિંગની. રેડી? આનું રિઝલ્ટ પણ સારું છે. રેડી? મેં પણ વપરાવ્યું છે ખેડૂત મિત્રોને. આનું 3 ml માપ છે. રેડી? જે આપણે આ છે, આ બંનેમાં ટેકનિકલ સેમ છે. રેડી? કંપની અલગ અલગ છે. રેડી? પછી તમારા નજીકમાં જે મળતી હોય એ વાપરી શકો, પણ એની સાથે આ નીમ ઓઇલ ફરીજાત પ્રો SP વાપરજો. રેડી? તો છોડ લાંબા ટાઈમ સુધી કડવો રહે, ફાયદો થાય તમને. પછી જે તમને કીધું ડ્રીપ કે પ્લસ આ રાખજો તો વજનમાં ફેરફાર થાય. રેડી? તો બે રીતે મેં સમજાવી દીધું. હવે તમારે શું નિર્ણય લેવો એ તમારા હાથમાં છે. મારી રીતે મને લાગ્યું છે આ તમને માહિતી દેવી છે, મેં માહિતી આપી. તમને કંઈ સારું લાગે, પહેલાં કીધું હતું ને અત્યારે કહું છું, કોમેન્ટ બોક્સમાં કાંઈક લખજો બહુ સારું લાગતું હોય તો.
વધારે તો કાંઈ કહેવાય નહીં કે મારી વિશે સારું સારું લખજો, તમને પ્રેમથી કહું છું. એટલે સારું લાગે લખવાનું. આપણે કોઈને કોઈ યાર જોર જબરજસ્તી કરતા નથી. રેડી? વ્યવસ્થિત તમને લાગતું મેં એમાં સમજાવ્યું છે, તમને કંઈ ફાયદો લાગે. આ જે વસ્તુ હું મોકલાવું છું, રેડી, વસ્તુ વાપરે છે, આની પર ફોકસ એટલે છે કે આનાથી આપણા દવાના સ્પ્રેમાં ઘટાડો થાય. 16-15 દિવસ સુધી કડવો રહે તો ફાયદો થાય. આપણે શું કીધું તમને ઘણી વખત કે આપણો તમારો ફાયદો થાય એવું થોડું ઘણું વિચારવાનું છે, એટલા માટે આ બધી મહેનત કરું છું. પણ હજી આપણને કાંઈ જાજુ શું કહેવાય, મારે હવે હજી નહીં સમજાય, કેમ કે વાર લાગશે. અમુક વસ્તુ હોય વાર તો લાગે જ, બહુ વાર લાગશે હજી. કેમ કે અત્યારે તમે મારી પદ્ધતિ ચાલશો 2 વીઘામાં 8 વીઘા તમારી રીતે ચાલો, પછી ખબર પડે કે રાજુભાઈ કહેતા હતા એ કર્યું હોય તો ફાયદો થાય છે. પણ એ સમજતા હજી વાર લાગશે. ઘણી વખત શબ્દમાં કહું છું ને અત્યારે કહું છું. રેડી? તો આજની માહિતી આજની માટે રાખું છું. ડ્રીપકેર પ્લસનો ઉપયોગ કરજો. મગફળી જેને પાકવાની વાર હોય 20-25 મહિના દિવસની અંદર ઉપરથી સ્પ્રે કરી શકો છો અને આને તમારે જે રીતે વાપરવું એ રીતે પણ વાપરી શકો છો.